સચિન જીઆઈડીસી દુર્ઘટનામાં નિર્દોષ કામદારોના ભોગ લેવાયા બાદ હવે રાજકીય માહોલ ગરમાવા લાગ્યો છે. વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા આજે સુરત ખાતે સચિન જીઆઈડીસી તેમજ સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હતા, જેમાં તેમણે સ્પષ્ટ આક્ષેપ કર્યો હતો કે સમગ્ર કૌભાંડ પાછળ પોલીસ અધિકારીઓ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓના મિલીભગતના કારણે ઘટના બની છે. જે પણ લોકો દોષિત છે તેની સામે શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી ખાસ કરવી જોઈએ તેવું પણ તેમણે જણાવ્યું છે. ગુજરાતભરની અંદર ભૂમાફિયા અને કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. સમગ્ર કાંડમાં ભોગ બનેલા કામદારોના પરિવારજનોને વળતર આપવાની માંગણી સરકાર પાસે કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં કેમિકલ ગેરકાયદેસર રીતે આવા અનેક કિસ્સાઓ સામે આવતા રહ્યા છે. કોઈપણ પ્રકારના ડર વગર આ કેમિકલ માફિયાઓ કેમિકલ ઠાલવી રહ્યા છે. સમગ્ર ઘટનામાં કેમિકલ ક્યાંથી આવ્યો, કોની મહત્વની ભૂમિકા છે અને કેટલા સમયથી આ પ્રકારે ગેરકાયદેસર રીતે કેમિકલ ઠાલવવામાં આવતા હતા તેની ઊંડાણપૂર્વકની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાએ જણાવ્યું હતું કે સમગ્ર પ્રકરણમાં જો તટસ્થતાપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક મોટી માહિતીઓ મળી શકે તેમ છે. 6 મજૂરોના મોત થયા છે તેને લઈને અમે ખૂબ જ સંવેદનશીલ છે, કેમ કે ન્યાય મળે તેના માટે અમે આ મુદ્દાને વિધાનસભા સત્રની અંદર પણ ઉઠાવીશું. કામદારોને તટસ્થ તપાસ બાદ ન્યાય મળે તેવા તમામ પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવશે. દક્ષિણ ગુજરાતમાં કેમિકલ ક્યાંથી આવે છે, કોના ઇશારે લાવવામાં આવે છે અને કોણ કોણ આમાં સંડોવાયેલા છે તેની ઊંડાણપૂર્વકની તપાસ થાય તો અનેક નામ પણ બહાર આવી શકે છે.
સુરતના સચિન વિસ્તારમાં બનેલી ઘટનાનો રૂબરૂ મુલાકાત અંગેનો અમારો પ્રોગ્રામ પ્રદેશ સમિતિના વડા જગદીશ ઠાકોરની સૂચના મુજબ અમે બધા સાથે મળીને આજે આવ્યા છે. ઘટના સ્થળની પણ મુલાકાત લીધી છે. અહીંયા દવાખાનામાં જે ભોગ બન્યા છે એમની મુલાકાત લીધી છે. એમનું તંદુરસ્ત વહેલું સારું શરીર થાય, એમને રજા મળે, રજાની સાથે સાથે એમણે જે કામ કર્યું છે એટલા દિવસની જે ગેપ પડ્યો એનો પગાર પણ મળે એવી અપેક્ષા રાખીએ છીએ. દર્દીઓએ દવાખાનાના સ્ટાફનો, ડૉક્ટરનો આભાર માન્યો છે કે અમારી સારી સેવા કરી. મને અને અમને બધાને આનંદ છે કે લોકોનો જીવ બચાવવા માટે જેણે જેણે મહેનત કરી છે, એમ્બ્યુલન્સવાળા હોય, કારખાનાવાળા હોય કે પોલીસવાળા હોય, પણ બધા ભેગા થઈને આ લોકોને ત્યાંથી લાવ્યા અને એમને જીવનની રક્ષા કરી છે. એ બધાને અમે અમારી પાર્ટી વતી ધન્યવાદ આપીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે તેઓ જલ્દી સારા થાય. આ બનાવ જે રીતના બન્યો છે એ દેખતા ચોક્કસ આ કેમિકલ માફિયાઓ આ તમારા દક્ષિણ ગુજરાતમાં વર્ષોથી ચાલતું આવ્યું છે એમ કહીએ તો કહી શકાય. અગાઉના વર્ષોમાં પણ આવો બનાવ બન્યો હતો, બે માણસો મરી પણ ગયા હતા. એના પાયા સુધી તંત્ર ગયું નથી. તંત્રે ત્યાં સુધી પહોંચવું જરૂરી છે. કામદારો મરી ગયા છે બિહાર, યુપીના, આખરે તો ભારતના નાગરિક છે અને ભારતના નાગરિકની હેલ્થની કાળજી રાખવાની જવાબદારી સરકારની થાય છે. ત્યારે અમે ચોક્કસ માનીએ કે સરકાર જે મરી ગયા છે એના કુટુંબને વળતર આપે, સારું એવું વળતર આપે કે જેને કારણે એ લોકોનું કુટુંબ જીવન નિર્વાહ કરી શકે. સાથે સાથે જે દવાખાનામાં દાખલ છે એને પણ યોગ્ય વળતર ચૂકવે એવી અમે માંગણી મૂકીએ છીએ. આ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડવાળા, પોલીસ ડિપાર્ટમેન્ટ, આ બંનેની નિષ્કાળજીને કારણે આ ઘટના બની એવું નરી આંખે દેખાઈ આવે છે. સરકારે તપાસના આદેશો કર્યા હોય, તપાસ સાચી રીતે થાય, સારી દિશામાં થાય અને જે અસલ જે માલ જેને કેમિકલ કોણે મૂકેલું, ક્યાંથી આવ્યું અને એની તપાસ થાય અને દોષિતો સામે પગલાં લેવાય એવી અપેક્ષા રાખીએ છીએ. આ ગુજરાતમાં લાંબા સમયથી ભાજપની સરકાર ચાલે છે અને એને કારણે ભૂમાફિયા હોય કે તમારા આ કેમિકલ માફિયા હોય કે ડીઝલ ચોરીના માફિયાઓ હોય, એ ફાલેલા ફૂલેલા રહે છે. કોઈ પણ પ્રકારમાં, કોઈ પણ પ્રકરણમાં એના મૂળિયા સુધી તપાસ થતી નથી. અમે અપેક્ષા રાખીએ છીએ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે, અમારા સાથી મિત્રો તરીકે કે આની તપાસ મૂળિયા સુધી જાય અને સાચા માણસો જે પકડાય ચોર એને દંડ થાય, શિક્ષા થાય. અહીંયા કેટલીક રજૂઆતો પણ એવી થઈ છે કે અહીંયા જીઆઈડીસીમાં કેમિકલ યુક્ત પ્રવાહી પણ અને હવા પણ છોડવામાં આવે છે. એની સામે અલગ અલગ યુનિયનોએ રજૂઆત કરી છે અને રજૂઆત કર્યા પછી અહીંના સ્થાનિક અધિકારીઓ એ કારખાનાઓ સામે જે એક્શન લેવા જોઈએ એ એક્શન લેવાતા નથી. ગુજરાતનું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આ બાબતમાં નિષ્ફળ રહ્યું છે એમ કહી શકાય. મને ખબર છે કે દસેક દિવસ પહેલાં અમારા જાહેર હિસાબ સમિતિના ચેરમેન પુંજાભાઈ વંશ પણ આ જ મામલો લઈને અહીંયા આવ્યા હતા.
અને કોઈક જીઆઈડીસીની મુલાકાત લઈને વખાણ કર્યા હતા, સારું કહેવાય. પણ અહીંયા જે ઘટના બની એના પરથી કહી શકાય કે જીઆઈડીસીવાળા, પોલ્યુશન કંટ્રોલ બોર્ડવાળા અને પોલીસ, આ ત્રણેય જે કાળજી રાખવી જોઈએ એ કાળજી રખાય નથી. આપણે ઈચ્છીએ કે સરકાર સુધરે, સાચી તપાસ કરે, જેની સામે એક્શન લેવાના થાય તો એક્શન લે, તો ગુજરાતની પ્રજાને, આમ જનતાને સાચી વાતની ખબર પડે.
ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા સુખરામ રાઠવાએ પણ ટિપ્પણી કરી હતી કે ગૃહમંત્રી સુરતના છે, એટલે આશા છે કે આ મામલે કાર્યવાહી કરાશે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.